વરસાદ આવશે કે?
એ આપણે થોડું જોઈએ અહીંયા.
આજ નહીં આવીએ?
આવી જાય તો સારું.
એકચ્યુઅલીમાં કેવું છે ખબર કે, તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ક્યાં ખબર? માંડવીની ઘાણી કાઢવા માટે. અત્યારે હું ને ઉદયભાઈ જઈ રહ્યા છે. વાતાવરણ છે, વરસાદ આવી જાય એવું છે. હવે ઘાણી બાણી કઢવી નાખીએ ને, બાકી વરસાદ થઈ ગયા તો પછી ભેગો નહીં થાય. જો આપણે રિક્ષા લઈને જઈએ અત્યારે. પાદરા પાદરા થઈ ગયા હે. આવો કંઈક આપણો લુક છે ભાઈ રિક્ષા હાંકવાનો. મહેમાન બનો જો મારા. આવો આપણું ગામડું છે ભાઈ. વરસાદ બરસાદ થઈ જાય એની વાટ જોઈએ ભાઈ. હવે તો આવું બધું હે ભાઈ. ચલો ફાઇનલી મિત્રો, આપણે નેશનલ હાઈવે પકડી લીધો છે. નેશનલ હાઈવે જો, નેશનલ હાઈવે NH 48, 48. National highway પહોંચી ગયા છે અત્યારે. મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે આપણે લોકેશન પર. અહીંયા જો આપણું લોકેશન છે, અહીંયા આપણે હું કઢાવું? ઘાણી કઢાવી, ઘાણી કઢાવી. હાલો, પાછળ ધક્કો મારી દઈએ. હાલો, રિક્ષા ખાલી કરી નાખી ભાઈ. હવે આપણે ફ્રી થઈ ગયા, ભાગીએ. હાલો આપણે પાછા ઘરે. હું કે ભાગો બધું. હાલો મિત્રો, નીકળી ગયા છે ફાઇનલ હવે ઘરે આપણે. રિક્ષા થઈ ગઈ છે ખાલી. પાછા આવીશું આપણે 3-4 વાગ્યા પછી મળીએ. ગાઈઝ, આપણે પાછા પહોંચી ગયા છે ઘરે. અત્યારે જો રિક્ષા પાસે આપણે મૂકી દીધી છે, ખાલી કરી નાખી છે. એકચ્યુઅલીમાં કેવું છે ખબર કે, ભાઈ, એકચ્યુઅલીમાં કંઈ નથી ભાઈ. એકચ્યુઅલીમાં એવું છે કે જરાક ચા પીવો છે તો ગરમ કરી નાખીએ, પછી તમને પાછા મળીએ આપણે. હાલો, ચા પી લઈએ. આપણા બાપા જો અહીંયા બેઠા છે, એમ કહેવાનું કેમ ખબર? જો હું કે વરસાદ આવશે કે?
એ આપણે થોડું જોઈએ અહીંયા.
આજ નહીં આવીએ?
આવી જાય તો સારું.
આવી જાય ને, અંધાર તો જોવા બધી દેખાય દે.
અંધાર તો હોય જ ને.
તો નહીં આવીએ વરસાદ? આવી જાય. હાલો ભાઈ, આપણા બાપા એમ કહે છે કે વરસાદ આજે આવી જવાનો છે. આવી જાય તો સારું ભાઈ. આમાં તો હું તો ક્યારનો વાટ જોઉં છું. હવે જોઈએ, વરસાદ પાણી થઈ જાય તો હવે જરાક માંડવી પર પાવાની બાકી છે અને બધું આ બધું અત્યારે બહુ તડકો લાગે છે, એટલે શું કહેવું, થઈ જાય તો સારું વરસાદ. હાલો ભાઈ, જરાક કોમેન્ટ કરી નાખો, મારી જેમ ચા લવર કોણ કોણ છે ભાઈ? અત્યારે જો અગાસી ઉપર આવી ગયો છું ચા પીવા માટે, સ્પેશિયલ ચા પીવા અગાસી પર આવ્યો છું. કેમ ખબર?
હવે કેમ જોવા એવું હું કે ભાઈ અંધાર બંધાર થયો કે શું છે? હા, મરી ગયા વાટ જોઈ છે ને અંધાર ક્યાં, ખાલી ખાલી અંધાર થાય પણ વરસાદ જ નથી આવતો. આજે મોજ છે ને સાહેબ, એમાં વરસાદ આવે ને જો ચા પીતા હોય ને અત્યારે, એ મોજ ક્યાંય જોવા જ ના મળે. પણ હવે આ તો નથી આવતો તો હવે ચા તો ભાઈ પીવો પડે ને ભાઈ, ચા વિના ના ચાલે ભાઈ. એવું હે. બાકી જો આપણે અગાસી આવ્યા છે ને, વરસાદ પાણી કંઈ લાગતું નથી, એવું બધું કંઈ વાદળા બદરા દેખાતા નથી હજુ. એવું બધું હે. જો મારે માંડવી દેખાતો, માંડવી ઉગી ગઈ છે, પણ હવે વરસાદ થાય તો ખારી થાય ભાઈ. હવે આમાં જો આવી છે ભાઈ, અહીંયાથી અહીંયા સુધી આવી બધી. કોમેન્ટ કરો કેવી છે આપણી માંડવી. તો મિત્રો, આપણે જોઈ લઈએ આપણી વાડી. આ હે ને પાણી નાખવું પડ્યું મોટે ભાઈ, એટલી ગરમી થાય અત્યારે. લુસો બુસવાનું નહીં, પાણી ખાલી નાખી રાખવાનું, મજા આવી ગઈ. આ ભેંસો અત્યારે ઝઘડી રહી છે જો. ઓય. લે ભાઈ, થઈ ગયો ફાઇનલી વરસાદ. આની જ વાટ જોતો તો ભાઈ. નાઈ લીધા હે ફૂલ અત્યારે તો, સડ્ડા બડ્ડા પહેરીને નીકળી ગયા છે. હવે કોઈ એમ ના કહેતા કે દેવત ખાવાનો ડાયલોગ હો ભાઈ, એ બધી અહીં ના લાગે વર્ગે. વરસાદ આવ્યો હોય પછી બધું ભૂલી આવવાનું ભાઈ.
અચ્છા.
એવું હે ભાઈ, બહુ મજા આવી ગઈ હે. વરસાદ બરસાદ સારો એવો થઈ ગયો હે, બહુ મસ્ત રેડો નાખી ગયો હે. અત્યારે જો ખેતરમાં બતાડું થોડા એવા પાણી બાણી બધું જેવું તેવું દેખાઈ ગયું હે. જો આમાં દેખાય કોક કોક ઠેકાણે, જો બધામાં અહીંયા બધામાં થઈ ગયું એવું બધું, મોસ પડી ગઈ. યે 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 યે.